દેહભાન. જેમ આપણને આપણા આ શરીર માટે ખાવું, પીવું, જોવું, સાંભળવું વગેરેનું ભાન છે, ત્યાં સુધી આપણે આપણા આત્માને પામી શકતા જ નથી. તેમ ત્યાગી, સાધુ, સંન્યાસી કે ભક્ત જ્યાં સુધી પોતે પોતાના શરીરની જરૂરિયાતોને યાદ છે, ત્યાં સુધી તે પૂર્ણ ત્યાગી, પૂર્ણ સાધુ, પૂર્ણ ભક્ત અને પૂર્ણ સંન્યાસી નથી, પરંતુ તે માર્ગે ચાલ્યાવાળો એક જીવ છે. જ્યાં સુધી શરીર છે ત્યાં સુધી અભિમાન છે અને અભિમાન છે ત્યાં સુધી અધૂરો છે. એક જ પરમાત્મા સિવાય કોઈ પણ પૂર્ણ નથી. જીવનની ક્ષણે ક્ષણે જે પરમાત્માને યાદ કરે છે તે જ પૂર્ણ ત્યાગી, સાધુ, સંન્યાસી અને પૂર્ણ ભક્ત બને છે. જ્યારે આપણે ચારે તરફ વહી જતી આપણી દ્રષ્ટિને મન સહિત પાછી વાળી લાવીને નાભીમાં સ્થિર કરીએ છીએ, ત્યારે ત્યાંથી પ્રગટ થતા આત્મામાં લીન થવાય છે. પ્રત્યેક શ્વાસ આત્મામાં નાભીમાંથી પ્રગટ થઈને બ્રહ્માંડમાં લય થાય છે, ત્યાં મૂડી જમા થાય છે. તમે પણ તેની સાથે સાથે બ્રહ્માંડમાં જઈને સ્થિર થાવ છો. તે સમયે તમારા શરીરમાંના 24 કરોડ છિદ્રોમાંથી એક સાથે આત્માનું ઓજસ નીકળે છે. તે ઓજસ ઝીલીને દુઃખી લોકોના દુઃખો મટે છે. આ છે સાચી સેવા. તમે તમારા વિચાર, વાણીને વર્તનથી જે સેવા કરો છો તે કરતાં અનંત ગણી સેવા તમે તમારા મૂળ આત્મા સ્વરૂપ ચેતનમાં સ્થિર રહીને કરી શકો છો. તો ગીતા અધ્યાય 18 શ્લોક 65થી 66માં જુઓ. હે અર્જુન, તું મારા મનવાળો થા, મને પૂજનારો મારો ભક્ત થા અને મને નમસ્કાર કર, એથી તું ચોક્કસ મને પામીશ. આ તારી આગળ હું સત્ય પ્રતિજ્ઞા કરું છું, કેમ કે તું મને પ્રિય છે. સર્વધર્મ છોડીને તું મારા એકના શરણે આવ, હું તને સર્વ પાપોથી છોડાવીશ, તું શોક ન કર. તો આ શોક જો છૂટે, મોહ જો છૂટે, તો આ પરમાત્માને આત્મા પ્રાપ્ત કરી શકે છે.